ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિના અનુસંધાને આદિજાતિ સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરાયા. ભગવાન બિરસા મુંડાજીની એકસો ને પચાસમી જન્મજયંતિ અનુસંધાને જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના અનુસંધાને ભાવનગરના યશવંત નાટ્યગૃહ ખાતે ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આદિજાતિ સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેની સાથોસાથ વિવિધ સ્પર્ધાના વિજેતાઓને પણ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું.
સ્વતંત્રતા માટે અનેક પ્રયાસો કર્યા હતા અને પોતાના જીવનકાળમાં ઉલગુલાન ચળવળ આનું નેતૃત્વ પણ ભગવાન વધાવી લઈએ. ત્યારબાદ રાઠવા જાનવી ભવનીતભાઈ ધોરણ દસમાં તૃતીય, જોરદાર તાલી સાથે ફરીથી એકવાર વધાવી લઈએ. ત્યારબાદ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વ્યક્તિઓનું આપણે સન્માન કરીશું, જેમાં વિનંતી કરીએ સ્ટેન્ડિંગ કમિટીના. ત્યારબાદ શ્રીમતી વસુબેન ખોડીદાસભાઈ મંગલસિક્કા, આશા વર્કરબેન, તેમનું અભિવાદન કરવા માટે આપણે સૌ વધાવી લઈએ. ત્યારબાદ એમડી એનએસટી સાથે મળીને આ સન્માન અર્પણ કરશો ડોક્ટર મિતેશભાઈ જગદીશભાઈ મેયર. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈએ. ડોક્ટર રાજુકુમાર પંડ્યા સાથે વિનંતી કરું, આપ પણ. મૈત્રી અક્ષયભાઈ રાઠોડ, ડોક્ટર મૈત્રી અક્ષય ગ્રાફ સાથે વધાવી લઈશું. ડોક્ટર મયુરી જગદીશભાઈ પરમાર, ત્યારબાદ નિહાલ અર્પણ કરશો. ભરતકુમાર જયંતિલાલ સરવૈયા, ભરતકુમાર જયંતિલાલ સરવૈયા તરફથી આપ મંચ પર પધારશો. વધાવી લઈએ. ભાવનગરનો ચોથો જાણીતો ગ અને એ શ્રેણીના સર્વોત્તમ ગાયક શ્રી જીતુભાઈ ચુડાસમા, જીતુભાઈ જેક્સન, તેમનું
સુનિશ્ચિત કરવું ખૂબ જ જરૂરી છે. અંગ્રેજો સામેની લડાઈમાં, શોષણ સામેની લડાઈમાં, જલ, જંગલ, જમીનના રક્ષણ માટે જેણે પોતાનું સર્વસ્વ આપી દીધું એવા ભગવાન બિરસા મુંડાને કોટી કોટી વંદન કરું છું.
પંદરમી નવેમ્બર અઢારસો ને પંચોતેર એ જન્મ લીધા પછી નામ શું રાખવું? તો એ વખતે સમાજમાં, અત્યારે પણ આપણને ખબર છે, સમાજમાં નામ તો સોમવારે જન્મે તો સોમભાઈ નામ હોય, મંગળવારે જન્મે તો મંગળ મંગળભાઈ નામ હોય, બુધવારે જન્મે તો બુધાભાઈ નામ હોય. તો એમનો એ ગુરુવારે જન્મ થયો.